વલસાડના ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડવાના કારણે ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી બતાવતા નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. તો ડાંગ જિલ્લામાં પણ ધોધમાર પડી રહેલ વરસાદના કારણે તાપી જિલ્લામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા જણાવતા તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યું છે.
વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ધોધમાર વરસાદના કારણે વલસાડની ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી છે. વલસાડની ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી 6 મીટરથી ઉપર વટાવતા વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વલસાડની ઔરંગા નદી ભયજનક સપાટી પર વહેતા ભાગડા ખુર્દ ગામ તથા વલસાડ શહેરના બંદર રોડ, કાશ્મીરનગર, કૈલાશ રોડ સહિતના શહેરી વિસ્તારોમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા. વલસાડ જિલ્લા કલેક્ટર સહિતની ટીમ પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ બની છે. સાથે નીચાણવાળા વિસ્તારોમાં મુલાકાત લઈ રહી છે. વલસાડ જિલ્લામાં તમામ પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તો વલસાડના તરિયાવાડ ખાતે આવેલ સતી માતાના મંદિર પાસે વરસાદી પાણીમાં વીજ કરંટ લાગતા એક ગાયનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો સ્થાનિકો દ્વારા આ બાબતે જીઈબીને ઘટનાની જાણ કરવામાં આવતા એક કલાક સુધી જીઈબીના અધિકારી ના પહોંચી શકતા, જેથી કલાક બાદ જીઈબીની ટીમ પહોંચતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ ડાંગ જિલ્લામાં પડી રહેલા વરસાદના કારણે તાપી જિલ્લામાં ફરી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ડોલવણ તાલુકામાંથી પસાર થતી અંબિકા અને પૂર્ણા જળસ્તરમાં વધારો થતા વહીવટીતંત્ર એક્શનમાં આવી, જેના કારણે ડોલવણ તાલુકામાં નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો અંબિકા અને પૂર્ણા નદીના કાંઠા વિસ્તારોમાંથી લોકોને સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરવા વહીવટીતંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. ડાંગ જિલ્લાના સાપુતારા સહિત ડુંગરિયાળ વિસ્તારમાં ભારે વરસાદ પડતા અંબિકા નદી અને પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો નોંધાઈ રહ્યો છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.